રામ રામ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. હાલો, નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને આવી આવી ગયો વૈશાખ મહિનો, એટલે વૈશાખ મહિનામાં આવે ગણેશ ચોથ, તો આજ છે ચોથ. તો જો લાડવા બનાવવાના હે, બધું તૈયાર કરવાનું, સિરાઈ બિરાઈ નરા થઈ ગયા. મેં નિરાતે ભાઈ બનાવું. અને ગણેશ ચોથની બધાને શુભકામના અને બી આવજો બધા લાડવા ખાવા. જો બનાવવાની તૈયારી હાલે, લોટ બાંધવાનું ને પછી મુઠિયાને એવું તરશું નિરાતે. બહાર બાંધે લોટ, પણ બહાર તડકો બહુ આવે અમારે હે ને, આગળ પતરા ના નાખેલા ને એટલે તે હવે સિરાઈ બિરાઈ ને પછી નિરાતે લાડવા બનાવવું. હવે ગણપતિ પછી જમાડી, આપણે પહેલાં જમી લીધું. જો આપણે મુઠિયા તરીને અસલ લાડવા બનાવવાના હે. તો હાલો વીડિયો બન્યા રહેજો ને આગળ આગળ વીડિયો જોતા રહેજો. ગરમી થાય થોડીક, પંખા ને કાલ ફૂલમાં શેડા રહી ગયા ને તે કંઈક થયું, બળી ગયો, ડટો બળી ગયો, શું ખબર. હમો કરાવવા જાય છે નહીં, જવાનું હોય હવે, ખાઈને લઈ જવાના હે.
હમ અત્યારે અત્યારે જવાનું બદલાઈને તરત પાછો.
હાલો, ત્યારે લોટ બંધ જ ગયો, બહુ નહીં બાંધવાનો આપણે, ખાલી આવી ભેગું કામ થોડું પાણી નાખીને કરવાનું, માન માન મુઠિયા વરે એટલો, એટલે આપણે તરવાના થાય ને એટલે ના કોઈ બહુ કામ ગારા જેવો લોટ હોય ને તો કંઈ હરખા તરાયની અંદર મારી પાસે કાચા રહે અને માપસરના બનાવવા હે એટલે સડી જાય હે.
પંખો નહીં.
કેટલા એટલા મંચુરી ઘણો એમ કે હજી બાંધું બીજો?
બસ એ આપણે અડધા ગામના કોઈ નથી.
અડધા ગામના તે જ મારા બા ની બનાવ્યા ને લાડવા. ચાલો તે આમ જો એક તાસ ભરેલો ઠેકીને મંચુરી હો, પછી તો બધા ખાઈ લીધું તો એટલા લાડવા બધા હું ખાવાની આઈટમ જ એટલી બનાવી હતી, પણ બહાર દીધી.
આપણા ગામના ગામ કોઈ નથી.
તો જો આ રીતે બનાવવાનું ચાલુ કરી દીધું છે, આપણે બધા બનાવી લેવીને પછી તીકડ આપણે મુઠિયા ચૂલામાં તરવા હે. તો હાલો વીડિયો આગળ આગળ જોતા રહીજો. અડધા તરાઈ હોય જ્યાં થોડાક તર્યા, એક ખાણ ને એક ખાણ બીજો નાખ્યો હે. અને રાજુ ને માસી ગોર ને ભાંગીને એવું તૈયાર કરે ને તો બધા કમ્પ્લીટ તરાઈ જાય. પછી આપણે ખાલી ગોરની સાયણી લઈને પછી બનાવવાનું. ચૂલે તડકો સામો આવે છે, તે ખાટલો મૂકીને હણો તો મૂકીને હરખો સાયો કર્યો. મેં કીધું ગોર ભાંગીને તૈયાર કરતા હું તરવાનું, પછી મિક્સરમાં દરી વારે ન લાગે તો ઘાયમ ઘા થઈ જાય. ઓલા તમે ઢોકળિયા બાફીને બનાવો ને એટલે એ પછી પરસ્યો વરે નહીં, એ નો અસલ કડક ન લાગે, અસલ કડક લાગે. અમે જ્યારે બનાવીને ત્યારે મુઠિયા તરીને જ બનાવી. થોડાક રિયા તરવાના આવે. એક ઘાણા નાખી દીધો ને બીજો નાખ્યો આમાં કડામાં, અને હજી આટલા થારીમાં પડ્યા છે. ત્યારે લાડવા બની ગયા આપણે કમ્પ્લીટ. સાણી જ્યારે ગોરની લીધી ને ત્યારે વીડિયો નહોતો બનાવ્યો, તે ભરીને ફોનમાં કંઈક કામ હતું એટલે. જો અસલ બિનાના ઘણા થાય છે હો. હા, અસલ ફેરવી નાખ્યું બે બોનું થઈને વારી વારી ચોટાડજો, વારવાનું ચાલુ કરી ચાલુ કરજો.
હાલો.
હાલો, જો વારવાનું કરી દીધું ચાલુ. હજ ગરમ હે એમ તો જો હાથ લાલ થઈ જાય. અને પાંચ નનકા નનકા લાડવા ગણપતિના આપણે પહેલાં બનાવી નાખે મનસા.
અને આવા માપસરના બનાવવા, બહુ મોટા ન બનાવવા, છોકરા તો બગાડે નહીં, એટલો જેટલો ખૂટે એટલો ખવાય. અને અસલથી આવો હોય રમે મસ્ત આવે ને. હાલો બધા ગણપતિના લાડવા ખાવાના, ગણેશ ચોથ કરવા. બાબા હાલો, તાર ગણપતિ નવરાવાનું કરી દીધું ચાલુ. બા પાણી લે, પછી આપણે બેવરાઈ દેવી. અત્યારે કરશે રાખ. હા, ગણપતિ રહ્યા ને ઠેઠ અમારે ગામ રામજી મંદિરનું ભેરું થયા ને ત્યારે આરસ પાણાના લાયા હતા, પણ જાઓ અહીંયા ભટકી ભટકીને થોડા ખરી ગયા, બીજા લાવવા જોઈશે. પણ ઓમ હે ને વિધિ કરેલા હે ને જનોય પહેરાયેલા હતા એટલે વાંધો ન આવે. તો આ પાણી તુલસી કેરામ નાખીએ. હાલો ત્યારે હવે આપણે ગણપતિને જમાડી દઈએ. દીવો તો પાટલીમાં અમે આપણે ઘઉં નતા, વાડીએ નથી રહેતા એટલે વાડીએ રહેવી ને ઘઉં ગામમાં પડ્યા છે. ચોખાનો આપણે હાંક્યો કરીને ગણપતિને આપણે બેર દઈએ. દીવો તો આપણે અહીં સાઈડમાં રહી જ જશે. જોઈ દો, આ પાંચ ગણપતિના લાડવા. બરોબર. નહીં કીધા, એક પોતું લેતા આવજે. ગણપતિને હું દેતો લાડુ. હાલો ત્યારે લાડવા જારી અને આને ખાવાનું ચાલુ કરી દીધું. ઋતિક ખાય, માસિયા ખાધા, રાજુના.
લાડવો ખાવા.
લાડવો ખાવા હાલો કે લાડવો ખાવા.
માટમ પણ એટલો બધો બોલીને.
જો એ વાટકામ લઈને બેસી આપણે હાથમાં. હાલો બધા લાડવા ખાવા. લાડવા બની ગયા, ગણપતિ જરાઈ ગયા અને ખાવાનું કરી દેવી ચાલુ. અને બપોર બીજું કંઈ બનાવ્યું નથી, આપણે રોટલાનું શાક નહીં સવારે બનાવી નાખ્યું છે. તો હાલો બધા લાડવા ખાવાના, આપણે લાડવા ખાઈ નાખીએ.